ઝંડા ફરકાવે છે.
અને જોયા પછી તે પીપર લઈને પાછા આવી ગયા.
અને જનગણ મન ગીત ગાયું.
બહુ જ મજા આવી હતી.
જય હિન્દ, જય ભારત. વિશ્વનું સૌથી લાંબુ અને લેખિત બંધારણ છે ભારતનું બંધારણ, કે જે 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મુકાયું હતું. ત્યારથી આજના દિવસ સુધી લોકો ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છે. તો હું છું હેલી કોટેચા અને આજે હું આવી ગઈ છું સ્કાય મોલ ખાતે લોકો પાસે પૂછવા કે તેમણે પોતાના ગણતંત્ર દિવસની ઉજવણી કેવી રીતે કરી. તો ચલો પૂછીએ, આજે તમે ગણતંત્ર દિવસની ઉજવણી કઈ રીતે કરી?
મારું નામ પટેલ રમેશભાઈ કલ્યાણભાઈ. અમે દર વર્ષે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ આવે ત્યારે બધી જગ્યાએ વરમોરા 3 યુનિટમાં ઝંડા ફરકાવે છે અને બધા હરીમરીને ઉજવણી કરવામાં આવે છે.
નીતિ વૈષ્ણવ.
તમે આ ગણતંત્ર દિવસની ઉજવણી કઈ રીતે કરી?
આજે હું સ્કૂલ ગઈ હતી ત્યારે મેં ધ્વજવંદન કર્યું અને જનગણ મન ગીત ગાયું.
રવિ પડસુંબિયા બાલુભાઈ. હું નાલંદા સ્કૂલમાં ભણું. આજે સ્કૂલે ગયા હતા ને અહીંયા ઉજવ્યું, ધ્વજવંદન કર્યું અને અમે.
પરાશરા રેલીસ વિજયભાઈ. અમે નિર્મલ વિદ્યાલયની સ્કૂલમાં ગયા હતા. ત્યાં અમે જુદા જુદા પિરામિડ ને ઘણા ડાન્સ એવા ડાન્સ દેખ્યા અને જોયા પછી તે પીપર લઈને પાછા આવી.
મારું નામ રાણા દેવવ્રતસિંહ છે. આજે અમે અમારી સ્કૂલે ઉજવ્યું.
મારું નામ જાડેજા દેવેન્દ્રસિંહ છે. સૌ પ્રથમ અમે અમારી શાળાએ ગયા, ત્યાં જઈને પેલા સાહેબોએ અમે બેઠા, પહેલાં અમને ઓલા આપણે નીચે બેસાડ્યા, પછી થોડીક વાર રહીને અમે ધ્વજવંદનને સલામી આપી, રાષ્ટ્રગાન ગાયું, એવું બધું અમે પ્રવૃત્તિઓ કરી.
મારું નામ કલ્પ પંડિત છે. આજની ગણતંત્ર દિવસની ઉજવણી અમારા સ્કૂલમાં ધ્વજવંદન અને છે ને દેશભક્તિના સોંગ અને ડાન્સ ઉપરથી જોઈને સેલિબ્રેશન કરી હતી. બહુ જ મજા આવી હતી.
મારું નામ છે રાજલ કે મહેતા અને હું જોશી હાઈસ્કૂલ માળિયા મિયાણામાં હાઈસ્કૂલમાં શિક્ષક છું. સવારના પહોરમાં અમે એટલે જો કે 2 દિવસથી અમે તૈયારી કરતા હતા પ્રોગ્રામની અને છોકરાઓ પણ અતિ ઉત્સાહી હતા, મારા વિદ્યાર્થીઓ. સવારે અમે 7:30 પહોંચી ગયા હતા. છોકરાઓ ધ્વજના કલરમાં તૈયાર થઈને આવ્યા હતા સરસ મજાના. સૌ પ્રથમ તો અમે અમારા જે ત્યાંના નગરપાલિકાના પ્રમુખ છે એમના દ્વારા અમે ધ્વજવંદન કરાવડાવ્યું. પછી રાષ્ટ્રભક્તિ દર્શાવતા 2-3 ગીતો ગવડાયા. પછી 2 નૃત્ય હતા, ડાન્સ હતા, જે કોરિયોગ્રાફ અમે બધાએ શિક્ષકોએ તૈયાર કરેલા હતા. ત્યારબાદ અમારા જે ઇન્ચાર્જ છે એમને સ્પીચ આપી. પછી નગરપાલિકાના જે પ્રમુખ છે એમણે દેશભક્તિ ઉપર સરસ મજાની સ્પીચ આપી. ત્યારે પછી અમે છોકરાઓ માટે નાસ્તાનું આયોજન કર્યું હતું સરસ મજાનું. એ નાસ્તાના આયોજન પછી અમે બધા ભેગા થઈને બસ એકબીજાનું મોઢું મીઠું કરાવીને છૂટા પડ્યા.
તો તમને પણ દરેક લોકોને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ અને આવા જ નવા વિડીયોઝ જોવા માટે સતત જોડાયેલા રહો Morbi Update સાથે.